નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. લોકસભા હાલ 18મી લોકસભા ચાલુ છે, જેનું ગઠન ગયા વર્ષે થયું હતું. લોકસભાની ચૂંટણી થઈ હતી, 18મી લોકસભાનું ગઠન થયું. અત્યાર સુધીમાં આ 18મી લોકસભાના કુલ 4 સત્રોનું આયોજન થયું છે. પહેલું સત્ર ગયા વર્ષે બજેટ સત્ર હતું, પછી ચોમાસું સત્ર, પછી શિયાળુ સત્ર અને હાલ બજેટ સત્ર. આમ કુલ 4 સત્રોનું આયોજન થયું છે. હમણાં જે બજેટ સેશન પૂરું થયું એમાં શું શું કામગીરી થઈ એના ઉપર મેં વિસ્તારથી વાત કરી છે આજે એક કાર્યક્રમમાં. દૂરદર્શનનો એક કાર્યક્રમ છે, એમની ચેનલ ઉપર તમે જશો તો એ વીડિયો તમને મળી આવશે અને આપની સરળતા ખાતર નીચે હું એની લિંક મુકાવી દઈશ. આપ એ કાર્યક્રમ જુઓ અને એ કાર્યક્રમ થકી જાણો કે આ વખતના બજેટ સેશનમાં આપણી સંસદે, આપણા સંસદ સભ્યોએ શું શું કામગીરી કરી છે, જાણવું જરૂરી છે. આ વખતના બજેટ સેશન વિશે એવું કહેવાય છે કે એ ઘણું જ ફળદ્રુપ સાબિત થયું. એની ઉત્પાદકતા ઘણી જ વધારે હતી, 100%થી પણ વધારે, મોર દેન 100% પ્રોડક્ટિવિટી લોકસભા તેમજ રાજ્યસભા બંને ગૃહોમાં નોંધાઈ. બંને ગૃહોએ કુલ મળીને 16 વિધેયકો, 16 બિલ્સ એ આ વખતના બજેટ સેશનમાં પાસ કર્યા. સારી વાત છે. ઉત્પાદકતા જો આટલી બધી વધારે હોય તો એને સારી જ કહેવાય ને. પણ સવાલ એ છે કે શું આની સાથે બધા સવાલ સમાપ્ત થઈ જાય છે? શું આપણને આ આંકડાઓની સાથે બધા સવાલોના જવાબ મળી જાય છે? જવાબ છે ના. અમુક સવાલોના જવાબ હજુ મળતા નથી, જેના ઉપર જ આજે આપણે આ ગોષ્ઠી કરવાના છીએ. સૌથી પહેલો સવાલ, સૌથી પહેલો મુદ્દો, સંસદમાં સરકારને જવાબદેહ બનાવવામાં આવતી હોય. સરકાર કારોબારી અંગ છે, એમના દ્વારા જે કામ કરવામાં આવે છે, શાસન ચલાવવામાં આવે છે, એ કેવું છે, કેવી રીતે ચાલે છે, એ અંગેના સવાલ સંસદ સભ્યો દ્વારા એમને સત્ર દરમિયાન પૂછવામાં આવતા હોય છે. આના માટે એક ડેડિકેટેડ ડિવાઇસ છે કે જેને આપણે ક્વેશ્ચન આવર કહીએ, પ્રશ્નકાળ કહીએ. પ્રશ્નકાળ દરમિયાન તમે સવાલ પૂછશો. પ્રશ્નો અલગ અલગ પ્રકારના હોય, જેમાંના એક પ્રકારના સવાલોને કહેવાય છે સ્ટાર્ડ ક્વેશ્ચન્સ. સ્ટાર્ડ ક્વેશ્ચન્સ એટલે કે તારાંકિત પ્રશ્નો. બીજા અનસ્ટાર્ડ ક્વેશ્ચન્સ હોય, અતારાંકિત પ્રશ્નો હોય. એના સિવાય ટૂંકી નોટિસના પ્રશ્નો પણ હોય, જેને શોર્ટ નોટિસ ક્વેશ્ચન્સ અંગ્રેજીમાં કહેવાય. આપણે વાત કરીએ છીએ સ્ટાર્ડ ક્વેશ્ચન્સની, તારાંકિત પ્રશ્નોની. આ પ્રશ્નોની ખાસ વાત એ છે કે એ તમે મૌખિક પૂછશો અને સામે મંત્રી તમને જે જવાબ આપશે એ જવાબ પણ મૌખિક હશે. જવાબ મૌખિક આપશે. જો તમને એમના ઉત્તરથી સંતોષ નથી જણાતો, તમને લાગે છે કે હજુ માહિતી પૂરતી બહાર આવી નથી, તો તમે સામે એમને પૂરક પ્રશ્ન પણ કરી શકો છો, સપ્લિમેન્ટરી ક્વેશ્ચન પણ પૂછી શકો છો. એટલે કે સ્ટાર ક્વેશ્ચન એ બહુ અગત્યનું સાધન છે પાર્લામેન્ટરી ડેમોક્રેસીની અંદર, એવું આપણે માની શકીએ.
પીઆરએસ એક રિસર્ચ ઓર્ગેનાઇઝેશન છે. એમણે હમણાં બજેટ સેશન પૂર્ણ થયા બાદ જે ડેટા જારી કર્યો છે, એમનો રિસર્ચ ડેટા જે પબ્લિશ કર્યો છે, એ પ્રમાણે આ વખતે બજેટ સેશનની અંદર જેટલા પણ ક્વેશ્ચન્સ, સ્ટાર્ડ ક્વેશ્ચન્સ પૂછવામાં આવ્યા હતા, એમાંથી માત્ર 28% સવાલો છે કે જેના જવાબ મૌખિક આપવામાં આવ્યા. માત્ર 28% સવાલોના જવાબ, સ્ટાર્ડ ક્વેશ્ચન્સના જવાબ તમને ઓરલી એટલે કે મૌખિક આપવામાં આવ્યા. મતલબ કે 72% સવાલોના જવાબ તમને મૌખિક નથી આપવામાં આવ્યા. તો શું આ રીતે આપણે સરકારને જવાબદેહ બનાવીએ છીએ? આ પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો, બજેટ સેશન એ બજેટ સેશન કેમ કહેવાય છે? ઉનાળો તો શરૂ થઈ ગયો છે, તો તમે એને ઉનાળુ સત્ર કહી દો. જેમ ઋતુઓના નામ પર તમે સત્રોના નામ આપેલા છે, ચોમાસું સત્ર, શિયાળુ સત્ર, તો એમ એને ઉનાળુ સત્ર કહી દો. તમે એને બજેટ સત્ર કેમ કહો છો? આ સૌથી અગત્યનું સત્ર છે. કેમ? કારણ કે આ જે સત્ર છે કે જેમાં બજેટ રજૂ કરવામાં આવે છે, રજૂ કરીને પછી એને પસાર કરાવવામાં આવે છે. સંસદ પાસેથી સરકાર મંજૂરી માંગે છે કે અમે આવનારા વર્ષમાં, આવનારા નાણાકીય વર્ષમાં આટલી આવક કરવાનો અંદાજો ધરાવીએ છીએ, આટલો ખર્ચ કરવાનો અંદાજો ધરાવીએ છીએ. બહુ અગત્યની વાત છે. કોઈ પણ સરકારના વહીવટમાં નાણાકીય વહીવટ એ સૌથી અગત્યનો હોય અને એટલા જ માટે તો બજેટ કે જે આ નાણાકીય વહીવટ સાથે ડીલ કરે છે એનું સત્ર એ સૌથી અગત્યનું સત્ર માનવામાં આવતું હોય છે. બજેટ રજૂ થાય પછી એક સામાન્ય ચર્ચાઓ બાદ રિસેસ પડતી હોય, રિસેસ પછી પાછા સંસદ સભ્યો ભેગા થાય, બજેટ ઉપર ચર્ચા કરે. રાજ્યસભા પાસે બજેટ ઉપર મત આપવાના પાવર્સ નથી, વોટિંગના પાવર્સ એમની પાસે નથી, વોટિંગ માત્ર લોકસભા કરી શકે છે, પણ ચર્ચા તો બંને ગૃહમાં થાય. પીઆરએસ દ્વારા જે હમણાં આંકડા રજૂ કરવામાં આવ્યા છે એ પ્રમાણે આ વખતે બજેટની અંદર સરકારે જે કુલ ખર્ચ દર્શાવેલું છે ને, એ કુલ ખર્ચમાંથી 90% ખર્ચ એવો છે, ધ્યાનથી સાંભળજો, કુલ ખર્ચમાંથી 90% ખર્ચ એવો છે કે જેના ઉપર ચર્ચા થઈ જ નથી. 90% of the total expenditure has not been debated. બરાબર? આંકડો આપ્યો છે કે માત્ર 3 મંત્રાલયો છે કે જેમના ખર્ચા ઉપર ત્યાં વાસ્તવમાં બહેસ થઈ છે, બાકી 90% ખર્ચ ઉપર એ લોકોએ ચર્ચા કરી જ નથી. બહુ લાંબી ડિબેટ છે. વર્ષોથી અમે તો યુપીએસસીની જીપીએસસીની તૈયારીમાં આ બધું વાંચતા અને હવે વિદ્યાર્થીઓને વંચાવીએ છીએ કે બજેટની પ્રક્રિયા એ ધીરે રહીને આપણા દેશમાં નબળી પડી રહી છે. અને હું આને કોઈ પોલિટિકલ કન્ટેક્સ્ટમાં નથી કહેતો, હાલની સરકારના સંદર્ભમાં નથી કહેતો, આ પહેલેથી ચાલ્યું આવે છે કે જ્યાં આગળ સમય સાથે જે આપણા ઇલેક્ટેડ રેપ્રેઝેન્ટેટિવ્સ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમની બજેટની આ પ્રક્રિયામાં ભાગીદારી ઘટી રહી છે. એ જાણે કે એમ બની જ ગયું છે કે સરકાર જે નક્કી કરે બજેટમાં બસ એ માન્ય છે, એના ઉપર જાજી બહેસ થતી નથી. પણ શું આ યોગ્ય કહેવાય? નાણાકીય વહીવટમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જે સંસદમાં બેઠા છે એમની ભાગીદારી ઘટે, શું એ યોગ્ય કહેવાય? ઘણી વખત એવું બને કે સરકારના મિનિસ્ટર્સને પણ બજેટ ડોક્યુમેન્ટ્સ વિશે, એની જોગવાઈઓ વિશે પૂરતી જાણ હોતી નથી, બરાબર? તો બજેટની પ્રક્રિયા સમય સાથે એવી બની જાય છે કે જે અમુક લોકોના હાથમાં સંકેન્દ્રિત થઈ ગઈ છે, વધુ લોકોની એમાં ભાગીદારી જોવા મળતી નથી. તો આ એક કન્સર્ન કહેવાય, એક ચિંતાનું કારણ કહેવાય. આના ઉપર આપણે વિમર્શ કરવો જોઈએ. હું આપને જણાવું કે સવાલ પૂછવા, સવાલની સામે પેટા સવાલ પૂછવા, બજેટ પર ચર્ચા કરવી, આ બધું અંગ્રેજોના સમયથી ચાલ્યું આવે છે. આ બધું પ્રાપ્ત કરવા માટે પણ આપણે લડાઈ લડેલી છે. ઇવન જ્યારે આપણા દેશમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રચના નહોતી થઈ ને, એની પહેલાં આપણા દેશમાં જે કોંગ્રેસ પહેલાંના રાજનૈતિક સંગઠનો હતા ને, એમણે આ બધા માટે અંગ્રેજોની સામે આંદોલનો કરેલા હતા અને એ જ આંદોલનોના પરિણામે અંગ્રેજોએ આપણી વાત માનવી પડી અને 1892ના વર્ષમાં એક કાયદો ઘડાયો હતો, ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1892, ભારતીય પરિષદ અધિનિયમ 1892, કે જે કાયદા હેઠળ આ સવાલો પૂછવાની, સવાલો પૂછવાથી આગળ બજેટ ડિસ્કસ કરવાની, આ બધી સત્તાઓ ધારાસભાઓને પ્રાપ્ત થયેલી હતી. ત્યારથી આ ચાલ્યું આવે છે અને સમય સાથે હવે જાણે કે આપણે એને ભૂલી રહ્યા છીએ, બરાબર? તો આ બીજો મુદ્દો હતો બજેટનો કે જેના ઉપર આપણે વિમર્શ કરવું જરૂરી છે. એ સવાલનો જવાબ આપણે મેળવવો જરૂરી છે કે આના ઉપર વધારે બહેસ કેમ નથી થતી? કેગના ઓડિટ રિપોર્ટ ઉપર પણ આપણે ત્યાં જાજી ચર્ચાઓ થતી નથી. તો લોકશાહીને વધુ મજબૂત બનાવવા માટે આ બધી ચર્ચાઓ થવી ખૂબ જરૂરી છે અને જો સંસદમાં એ ન થતું હોય તો as citizens of this country, as informed and concerned citizens of this country, we must raise the questions. ત્રીજો અને ખૂબ જ અગત્યનો મુદ્દો, અને મુદ્દો છે નાયબ સ્પીકરનો મુદ્દો. લોકસભામાં બે હોદ્દેદારો છે. એક તો હોય સ્પીકર, જે ગૃહના અધ્યક્ષ છે, અને બીજા હોય ડેપ્યુટી સ્પીકર. સ્પીકર કોઈક કારણોસર જો હાજર ન હોય અથવા તેમનો હોદ્દો ખાલી પડ્યો હોય તો એવા સમયે ડેપ્યુટી સ્પીકર એમનો હોદ્દો સંભાળતા હોય. હું આપને સવાલ કરું કે લોકસભાના હાલ સ્પીકર કોણ છે? આપ જવાબ આપી દેશો. પણ હું આપને સવાલ કરું કે હાલ આપણી લોકસભાના ડેપ્યુટી સ્પીકર કોણ છે? આપ જવાબ નહીં આપી શકો. કેમ નહીં આપી શકો? કારણ કે આપણી લોકસભામાં કોઈ ડેપ્યુટી સ્પીકર છે જ નહીં. આ પદ ઉપર હજુ સુધી આપણે કોઈને બેસાડ્યા જ નથી. શું આ ચાલે? ન ચાલે? આ વિષય ઉપર આપણે બહુ પહેલાં ગોષ્ઠી કરેલી છે, ગયા વર્ષે ગોષ્ઠી કરેલી છે કે તમે આ રીતે હોદ્દાને ખાલી કેવી રીતે રાખી શકો કે જ્યારે ભારતનું બંધારણ આ હોદ્દાને ભરવા માટેની તમને ફરજ પાડે છે. ક્યાં આગળ? ભારતના બંધારણનો ભાગ 5, એનો અનુચ્છેદ 93. મેં એ ગોષ્ઠીમાં પણ તમને વાંચીને સંભળાવ્યો હતો, ફરીવાર હું તમને વાંચીને સંભળાવું છું. અનુચ્છેદ 93 શું કહે છે?
હાઉસ ઓફ પીપલ એટલે કે લોકસભા, હાઉસ ઓફ પીપલ, ધ્યાનથી, shall as soon as may be, House of People shall as soon as may be choose two members of the House to be respectively Speaker and Deputy Speaker. એટલે કે લોકસભા as soon as may be, શક્ય તેટલા ઝડપથી, એટલે કે લોકસભાનું ગઠન થયું એના પછી શક્ય તેટલા ઝડપથી પોતાના સભ્યોમાંથી કોઈ એકને સ્પીકરના હોદ્દા માટે પસંદ કરશે, બીજા એક સભ્યને ડેપ્યુટી સ્પીકરના હોદ્દા માટે પસંદ કરશે. અહીં આગળ આ જે શબ્દ વપરાયેલો છે ને શેલ, એ તમને ફરજ પાડે છે કે આ તમારી પસંદગીનો વિષય નથી કે તમે સ્પીકર બનાવો તો ઠીક છે, ડેપ્યુટી સ્પીકર બનાવો તો ઠીક છે, ન બનાવો તોય ચાલે. નહીં, તમારે બનાવવા જ પડશે. આ તમને ફરજ પાડે છે. તમે સ્પીકરનો હોદ્દો તો ચૂંટણી દ્વારા ભરી દીધો, ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો તમે ભર્યો નથી, એના માટેની ચૂંટણીનું આયોજન જ નથી કર્યું, તો શું આ બંધારણનું ઉલ્લંઘન થયાનું ન કહેવાય? આગળ તમને કહું કે આ વાત કેટલી ગંભીર કહેવાય. જેમ મેં કહ્યું કે House of Article 93 provides that House of People shall as soon as may be choose two members of the House to be respectively Speaker and Deputy Speaker and આગળ so often as the office of Speaker or Deputy Speaker becomes vacant, the House shall choose another member to be Speaker or Deputy Speaker as the case may be. મતલબ કે બંધારણ એમ કહે છે 93મા અનુચ્છેદમાં કે લોકસભાએ તેના ગઠન બાદ શક્ય તેટલા જલ્દી પોતાના સભ્યમાંથી કોઈ એકને સ્પીકર તરીકે પસંદ કરવાના રહેશે, વધુ એકને ડેપ્યુટી સ્પીકર તરીકે પસંદ કરવાના રહેશે અને જો કોઈ કારણોસર આ હોદ્દા ખાલી પડે, કાં તો સ્પીકરનો હોદ્દો ખાલી પડે અથવા ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો ખાલી પડે, તો પછી પાછા બીજા કોઈક સભ્યને તમારા હોદ્દાઓ માટે પસંદ કરવાના રહેશે. બે વખત કહ્યું છે આ હોદ્દાને ભરવાનું. પહેલાં તો રેગ્યુલર કોર્સમાં તમારે ભરવાનો છે અને પછીને જો આ હોદ્દા ખાલી પડે તો હોદ્દા ખાલી પડેથી પણ પછી તમારે શક્ય તેટલા ઝડપથી આ હોદ્દાઓને ભરવાના રહેશે. તમે તો આ જગ્યાને પહેલી વારમાં હજુ ભરી નથી, તમે તો આ હોદ્દાને હજુ પહેલી વારમાં ભર્યો નથી, ડેપ્યુટી સ્પીકરના હોદ્દાની વાત કરું છું. તો પછી હોદ્દો ખાલી પડે અને પછી બીજા કોઈક વ્યક્તિને એના માટે પસંદ કર્યો તો વાત જ ક્યાં આવી? તમે પહેલી વારમાં હજુ આ જગ્યા ભરી નથી. પ્રથા આપણે ત્યાં એવી રહી છે કે નવી લોકસભાનું ગઠન થયા બાદ જે સૌથી પહેલું સત્ર મળે એ પહેલા સત્રની અંદર સ્પીકરની ચૂંટણી થાય, સ્પીકર નક્કી થઈ જાય અને પછી બીજા સત્રની અંદર ડેપ્યુટી સ્પીકર માટે ચૂંટણી થાય. બીજા સત્રની અંદર, આ તો ચોથું સત્ર છે, આ અત્યારે જે પૂરું થયું ને એ પૂરું થઈ ગયું, આ જે પૂરું થયું એ ચોથું સત્ર છે અને હજુ સુધી ડેપ્યુટી સ્પીકર આપણે ત્યાં ચૂંટાયા નથી. શું આ યોગ્ય કહેવાય?
શું આ યોગ્ય કહેવાય? અને સાથે ઊભો થતો વધુ એક સવાલ કે શું આપણે આકસ્મિકતાઓ વિશે વિચારવાનું બંધ કરી દીધું છે? આકસ્મિક સંજોગો વિશે વિચારવાનું શું આપણે બંધ કરી દીધું છે? કેવા આકસ્મિક સંજોગો? જેમ કે બંધારણની જોગવાઈ પ્રમાણે જો સ્પીકરનો હોદ્દો ખાલી પડે અથવા તો તેઓ ગેરહાજર હોય, આવા સમયે ડેપ્યુટી સ્પીકર એમનું પદ સંભાળશે. હવે જો તમારી પાસે ડેપ્યુટી સ્પીકર જ નથી તો સ્પીકરની ગેરહાજરીમાં અથવા તો તેમનો હોદ્દો ખાલી પડે ત્યારે સ્પીકરનું પદ સંભાળશે કોણ? ચોક્કસથી આના માટે આપણે બીજી વ્યવસ્થા કરેલી જ છે કે જો ડેપ્યુટી સ્પીકર પણ ન હોય તો પછી સ્પીકરનું પદ કોણ સંભાળે? આના માટેની વ્યવસ્થા પણ આપણે કરી રાખી છે. પણ પહેલો પ્રેફરન્સ કોને મળે? ડેપ્યુટી સ્પીકરને મળે ને? તો તમારી પાસે ડેપ્યુટી સ્પીકર હોવા જ જોઈએ. બીજો એક પ્રસંગ, બંધારણની જોગવાઈ પ્રમાણે જો ક્યારેકને સ્પીકરને એવું લાગે કે હવે મારે આ પદ ઉપર વધારે કામ નથી કરવું, he can resign, એ રાજીનામું આપી શકે છે. પણ રાજીનામું કોને આપશે, કોને સંબોધીને આપશે? કોઈક તો હોવું જોઈએ ને કે જેને સંબોધીને તમે રાજીનામું આપો. બંધારણની જોગવાઈ પ્રમાણે સ્પીકરે પોતાનું રાજીનામું ડેપ્યુટી સ્પીકરને સંબોધીને આપવાનું હોય. હવે તમારી પાસે ડેપ્યુટી સ્પીકર તો છે જ નહીં, તો સ્પીકરને જો રાજીનામું આપવું હશે તો એ કોને સંબોધીને આપશે? કે પછી આપણે એવું માનીને ચાલીએ છીએ કે હાલના સ્પીકરને ક્યારે રાજીનામું આપવાનો પ્રશ્ન આવશે જ નહીં? મતલબ તો એવો જ થયો ને. આ બે બહુ ગંભીર મુદ્દા છે અને એના આધારે જ મેં તમને સવાલ કર્યો કે શું આપણે આકસ્મિકતાઓ વિશે વિચારવાનું ભૂલી ગયા છીએ? આપણે માની લીધું છે કે આવી આકસ્મિકતાઓ ક્યારે સર્જાશે જ નહીં. એવું ના હોય, જે થવાનું હોય થાય, અને એ વખતે જો આપણી પાસે વૈકલ્પિક વ્યવસ્થા ના હોય તો પછી એ હોદ્દાને ભર્યા વગર એને ખાલી રાખીને જ પછી આપણે કામ ચલાવી લેવું પડે. અને એ પહેલાં પણ જો તમે ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો નથી ભરતા તો એ સરેઆમ બંધારણનું ઉલ્લંઘન થયાનું કહેવાય. ચાર ચાર સત્ર સુધી આ હોદ્દો નથી ભરાયો. અપેક્ષિત છે કે હવે પછીનું જે સત્ર મળે એમાં હોદ્દો ભરાઈ જાય, એના માટેની ચૂંટણી થઈ જાય. પણ એ ત્યારે શક્ય છે કે જ્યારે આ માટેનું આપણા પાર્લામેન્ટેરિયન્સ ઉપર એક પ્રેશર ક્રિએટ થાય, દબાણ ઊભું કરવામાં આવે. એ દબાણ ત્યારે જ ઊભું થાય કે જ્યારે આપણે એક લોક અભિપ્રાય ઘડીએ. આ ગોષ્ઠીના માધ્યમથી આપણે લોક અભિપ્રાય ઘડવાની કોશિશ કરી રહ્યા છે. વાસ્તવમાં તો આ કામ બીજા સત્ર વખતે થઈ જવું જોઈતું હતું ને, આપણે ઘણા મહિના પાછળ છીએ, બરાબર? પણ ભલે મોડા પડ્યા, હવે આપણે એને સમજીને એ માટેનો એક લોક અભિપ્રાય કાયમ કરવો જોઈએ. અમુક રાજ્યોની વિધાનસભાઓમાં પણ આપ જોશો તો ડેપ્યુટી સ્પીકરનું પદ ખાલી છે. અહીં નોંધનીય વાત એ છે કે ડેપ્યુટી સ્પીકર એ સ્પીકરના તાબા હેઠળ નથી. આમ બોલાય શું, સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર, એટલે લાગે એવું કે ડેપ્યુટી સ્પીકર તો સ્પીકરના સબોર્ડિનેટ હશે, એમના તાબા હેઠળ હશે, એવું નથી. ડેપ્યુટી સ્પીકરને ચૂંટે છે લોકસભાના સભ્યો, ડેપ્યુટી સ્પીકરના હોદ્દા ઉપરથી દૂર કરી શકે છે લોકસભાના સભ્યો, અને એટલા જ માટે ડેપ્યુટી સ્પીકરે લોકસભાને જવાબદાર રહીને વર્તવાનું હોય, સ્પીકરને નહીં, લોકસભાને જવાબદાર રહીને વર્તવાનું હોય, અને એટલે જ તેઓ સ્પીકરના તાબા હેઠળ ન કહેવાય.
કોન્વેન્શનલી, પરંપરાગત રીતે છેલ્લા લગભગ માની શકો કે તમે 20-25 વર્ષોથી ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો એ વિરોધ પક્ષને મળતો આવ્યો છે. એક પ્રથા આપણે પાડી દીધી છે કે જે સ્પીકર હશે એ રૂલિંગ પાર્ટી, શાસક પક્ષમાંથી આવશે અને ડેપ્યુટી સ્પીકર એ વિરોધ પક્ષમાંથી આવશે. તો જો ડેપ્યુટી સ્પીકરનો હોદ્દો ખાલી છે એનો મતલબ એક એ પણ લેવાય કે વિરોધ પક્ષને ત્યાં આગળ પૂરતું પ્રતિનિધિત્વ નથી મળ્યું, લોકસભાના હોદ્દેદારોની અંદર પૂરતું પ્રતિનિધિત્વ નથી મળ્યું, આવો પણ એક અર્થ લઈ શકાય. સૌથી મોટી વાત, શંકા પણ જાય છે કે 18મી લોકસભામાં ડેપ્યુટી સ્પીકર આપણને જોવા મળશે પણ ખરા? કારણ આની પહેલાં જે 17મી લોકસભા પૂરી થઈ ને, આખી લોકસભા ડેપ્યુટી સ્પીકર વગર પૂરી થઈ ગઈ. આખી લોકસભા 17મી લોકસભા દરમિયાન ડેપ્યુટી સ્પીકરનું પદ ભરવામાં આવ્યું જ નહોતું. કેવી વાત કહેવાય? મતલબ કે આખી લોકસભા એ બંધારણનું ઉલ્લંઘન કરીને ચાલી છે. આ માનવામાં જરાય અતિશયોક્તિ નથી, બરાબર છે? બંધારણની અંદર ભલે ટાઈમ ફ્રેમ આપવામાં નથી આવી કે તમે સ્પીકર અને ડેપ્યુટી સ્પીકરને કેટલા સમયમાં ચૂંટશો, પણ એ તો તમે 5 વર્ષ સુધી ચૂંટ્યા જ નથી, બરાબર? તો એ તો ઉલ્લંઘન જ થયાનું કહેવાય ને. કોઈ કદાચ એવી સામે દલીલ કરે કે બંધારણમાં ક્યાં ટાઈમ ફ્રેમ આપી છે કે આટલા સમયમાં તમારે ચૂંટી લેવા, તો એ તો 5 વર્ષ પૂરા થઈ ગયા, 5 વર્ષમાં તમે ચૂંટ્યા જ નથી ડેપ્યુટી સ્પીકરને, પછી પણ આપણે ના માનવું કે બંધારણનું ઉલ્લંઘન છે, તો એ ખોટું કહેવાય. આશા રાખું કે આ વાત આપને સમજાઈ હશે. આ 3 મુદ્દા હતા. સત્ર પૂરું થયું, દૂરદર્શન ઉપર સરસ મજાની ચર્ચા કરી, પણ આ એવા મુદ્દા છે કે જેના ઉપર અલગથી ચર્ચા કરવું વધુ જરૂરી લાગ્યું, એટલે અત્યારે ગોષ્ઠી કરી. આશા રાખું કે આ સંવેદનશીલ મુદ્દાઓ આપને સમજાયા હશે અને આ વિષય પર આપણે એક વધુ સારો પબ્લિક ઓપિનિયન ફ્રેમ કરવાનો પ્રયત્ન કરીશું. આપના જે મંતવ્યો હોય જણાવશો, આપણે એના ઉપર વધારે ચર્ચા કરીશું. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.